એ સિંહ તો સિંહ કહેવાય, એના ગળે હોકળ બંધાય ના. એ હાવજ તો હાવજ કહેવાય.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે, કેમ ચૈતરભાઈ વસાવા સાહેબ બહાર નથી આવવા માંગતા? શું છે સમગ્ર મામલો, આપણે વિડીયોની અંદર જવાના છે. ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આવો આપણે વિડીયોની અંદર જાણી લઈએ. એવા સમાચાર વહેતા થયા છે કે ચૈતરભાઈ વસાવા બહાર આવવા માંગતા નથી. એનું એક જ કારણ એ છે કે અંદર જે કેસ થયેલો છે એની અંદર જે જામીન અરજી મળી ગયેલા છે, યાની કે સુપ્રીમ કોર્ટે મુક્ત કરી દીધા છે એમને. પરંતુ ચૈતરભાઈ વસાવા સાહેબ બહાર આવવા નથી માંગતા. એની પાછળનું કારણ એક જ છે કે એમની પાછળ જે શરતો મૂકેલી છે, નર્મદા અને ભરૂચ જિલ્લામાં પ્રવેશ નહીં કરી શકે વસાવા ચૈતરભાઈ વસાવા, એવી શરતો મૂકેલી છે. એના કારણે જે ચૈતરભાઈ વસાવા બહાર આવવા માંગતા નથી. સાથે સાથે શકુંતલાબેન અને ચૈતરભાઈ વસાવાની સાથેના જે ખેડૂત મિત્રો હતા એમના પણ જામીન મળી ચૂક્યા છે, યાની કે જેટલા લોકો જે જેલમાં બંધ હતા એ બધા જ લોકોને જામીન મળી ચૂક્યો છે. એ સાથે બેથી ત્રણ જ દિવસમાં એક સાથે બહાર આવી શકે છે એવી એક ઇન્ટરવ્યૂમાં આપેલું છે. જે વર્ષાબેને જે ઇન્ટરવ્યૂ આપેલું છે એમની અંદર બતાવવામાં આવી રહ્યું કે ચૈતરભાઈ વસાવા બહાર આવવા માંગતા નથી અને એમની પત્ની અને એમના જે સાથીદારો છે, જે ખેતર ખેતીના જે ખોટી રીતે ફસાઈને જે જેલમાં નાખેલા છે એમના જે ખેડૂત હતા એ પણ સાથે સાથે બહાર આવવાના છે. બેથી ત્રણ જ દિવસની અંદર એ બહાર આવવાના છે. મિત્રો, ઘણા લોકો એવું કહી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા આજે બહાર આવી ચૂક્યા છે, પરંતુ મિત્રો એવું બિલકુલ બી નથી. બેથી ત્રણ દિવસમાં ચૈતરભાઈ વસાવા તેમજ શકુંતલાબેન બંને બહાર આવવાના છે એવું સુપ્રીમ કોર્ટનું આદેશ મળી ચૂક્યું છે. યાની કે ચૈતરભાઈ વસાવાના એમના પત્ની છે અને જે ખેડૂતો હતા એ પણ બધા જ બહાર આવવાના છે. જી હા મિત્રો, આને લઈને તમારે શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. મિત્રો, અભી જો યુટ્યુબ પર તમે જોશો તો ચૈતરભાઈના જે આદિવાસી લોકો છે હાહાર મચી ગયો છે, યાની કે આદિવાસી લોકો ખૂબ જ ખુશ થઈ રહ્યા, ખુશીના માહોલ ચવાઈ રહ્યા છે. મિત્રો, તમે વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો અને સાથે સાથે તમે કોઈ કોને સપોર્ટ કરો છો એ પણ અંદર તમારે અવશ્ય લખવાનું કે લાગાતાર તમને ઘટના જ વિડીયો યાની કે ચૈતરભાઈ વસાવા સાહેબની જોડી બધી જ માહિતી તમને આપી રહ્યો છે. જી હા મિત્રો, આ વિડીયોની અંદર બસ આટલું જ. મળીશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. જય હિન્દ, વંદે માતરમ.